નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ખાત્રીપુર ગામમાં ફરતા ગામડાનું પાણી ફરી વળતા ખેતરો બેટમાં ફેરવાયા. dholkaના ખાત્રીપુરના ખેડૂતોની વેદના સરકારના બહેરા કાને કેમ સંભળાતી નથી? dholka તાલુકાનું ખાત્રીપુર ગામ નીચાણવાળા વિસ્તારોમાં આવતું હોવાથી ફરતા ગામડાનું પાણી ખાત્રીપુર ગામના ખેતરોમાં ફરી વળતા ત્રણસોથી ચારસો વીઘામાં ફરી વળતા ડાંગરનો પાક ખોવાઈ ગયો, બળી ગયો, નિષ્ફળ ગયો. ખાત્રીપુર ગામના ખેતરોમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજર આવે છે. ખેતરો જાણે સમુદ્ર બની ગયા હોય તેવું દેખાઈ આવે છે. જ્યાં સુધી તમારી નજર પહોંચે ત્યાં સુધી તમને માત્ર પાણી અને પાણી અને પાણી જ ખેતરોમાં દેખાય છે. એક વીઘો ડાંગર રોપવામાં ખેડૂતોને દસ હજાર રૂપિયા જેટલો મિનિમમ ખર્ચ થયો હોય છે. અમારા ગામમાં રામપુર, જલાલપુર બે, સાથળ, આંબલિયાળા તેમજ dholka જીઆઈડીસી ગામના પાણી ખાતરીપુર ગામમાં ફરી વળતા સહીજ સહિત પાસેના ગામમાં આવેલા ખેતરોમાં તેમજ ખાત્રીપુર ગામના ખેતરોમાં બેથી ત્રણ ફૂટ જેટલા પાણી ભરાઈ જતા ખેડૂતોને પોતાના ખેતરના શેડા ગોતવા પડે છે તેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. પાણી ઓસરવાનું નામ લેતું નથી. આ પરિસ્થિતિ લગભગ ત્રીસ વર્ષથી દર ચોમાસે આ સમસ્યા જો આવીને સ્થિર આમ સ્થિર રહેશે તો ખાત્રીપુર ગામના ખેડૂતોને પાયમાલ થતા વાર નહીં લાગે. આના માટે સરકારશ્રીના નમ્ર વિનંતી છે કે આ પાણીના ભરાવાનો યોગ્ય નિકાલ કરે, જેથી કરી ખાત્રીપુર ગામનો ખેડૂત ડાંગર રોપી શકે. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર ન્યૂઝ, dholka.
સરકારને જાણ એટલી કરવાની અમારે કે જો અમારા ગામના ખેડૂતો છે અને અમે જે સાહેબ આવ્યા હતા એમને અમારા એરિયામાં પાણી માટે લઈ ગયા બતાવવા અને ત્યાં આગળ લઈ ગયા લગભગ ઓછામાં ઓછી સાડી ચારસોથી પાંચસો વીઘા, એટલે કે એટલી ડાંગરમાં એટલી ડાંગરમાં પાણી છે અને તમામ રામપુરનું, રાજપુર, જલાલપુર, આંબલિયારા તમામનું પાણી અમારા નેકાલા અહીંયા રહી ખાત્રીપુરથી લઈ નીકળે છે. કોઈ ખેડૂત ડાંગર રોપવા પામતો નહીં. બીજી સરકાર, માન્ય સરકારને અમારી વિનંતી છે કે જે જૂનો નિકાલો છે, જૂની કહાણી છે, એને સાફ સાફ કરી અને પાણી પાણીની જગ્યાએ જાય એવું અમારા ખેડૂતો, ખાત્રીપુરના ખેડૂતોને વિનંતી છે કે આટલું આ આ કરી આપે, અગર ખાત્રીપુરના ખેડૂતો મરી જશે બચારા દેવું કરી કરીને તો ડાંગર રોપવા પામશે નહીં. તમામ પાવેના ગામના તમામ ગામનું પાણી અહીંયા ખાત્રીપુરમાં બસ ખેતરોમાં આવે છે. એક ભાઈના ચાર વીઘા, આખું ચાર વીઘા એ ધુળાભાઈ શિવાભાઈ ઠાકોર છે, આખું ચાર વીઘા સર એ આખો એ પાણીનો વેડાર પડે છે અને આખું ચારે ચાર વીઘા ધોવાઈ ગયું છે. રોપેલી ડાંગર આખી સાથે જતી રહેલી છે. હવે તમામ ગામનું પાણી આવવાથી આ ખેડૂત કરી શું કે બોલો? તમામ રામપરનું આવે, રાજપુર આવે, જલાલપુર આવે, બધાનું પાણી અહીંયા આવે. કે જૂનો કેનાલો સાફ થાય ને સરકાર જૂનો કરે ને એના પાણી આમ ફાડવા કોઈ દેતું નહીં અને પાણી સીધું ખાત્રીપુરમાં આવે. ખાત્રીપુરમાં આ બાજુ સાડી પાંચસો વીઘા પડી રહ્યા, આ બાજુ સાડી પાંચસો વીઘા પડી રહ્યા. હવે ખેડૂત કરે શું? મારે સરકારને એ જાણ કરવી છે કે સરકાર તમે અમારા આ ગરીબોના, તમે એમ કહેશો કે ખેડૂત મહાન, ખેડૂત મહાન છે, મારો ખેડૂત અન્નદાતા છે, તો આ આ વિશે તો અમારે આગળ પગલાં લ્યો તમે.